નમસ્કાર મિત્રો, તાજેતરમાં જ તરણેતરનો મેળો યોજાઈ ગયો અને આ તરણેતરનો મેળો એટલે ભાતીગળ મેળો. આમ તો લોક સંસ્કૃતિને ઉજાગર કરતો આ મેળો છે અને વિવિધ ઓલિમ્પિકો પણ થતા હોય છે. સાથે જ ખાસ આપણે મહત્ત્વની વાત કરીએ તો ત્યાં પશુ નિદર્શન હોય છે અને પશુની અલગ અલગ રમતો પણ હોય છે અને પશુઓને જે સારા ખમતીધર અને જે હોય તેઓને ઇનામ પણ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતું હોય છે. ત્યારે આપણે ખાસ વાત કરવી છે આજે હળવદ તાલુકાની. આમ તો તમે બધાએ સોશિયલ મીડિયામાં અને અલગ અલગ સમાચારોમાં પણ જોયું હશે કે હળવદ તાલુકાના સુંદરગઢ એટલે કે સૂર્યનગરના જે ગીર ગાય છે તેનો પ્રથમ નંબર આવ્યો છે અને રાજ્ય સરકાર દ્વારા તેને 50,000નું ઇનામ પણ આપવામાં આવ્યું છે. ત્યારે આપણે તે જ ગાય એટલે કે જે ગીર ગાયની જેની પસંદગી કરવામાં આવી છે, રાજ્ય સરકાર દ્વારા જેને ઇનામ આપવામાં આવ્યું છે એટલે કે 50,000નો પુરસ્કાર આપવામાં આવ્યો છે, તેવા જ ખેડૂત, એ ખેડૂત છે હળવદ તાલુકાના સુંદરગઢ ગામના અને સુંદરગઢ ગામના એટલે કે સૂર્યનગર ગામના સરપંચ છે મકનભાઈ પરસોત્તમભાઈ પરમાર. આજે આપણે તેમની સાથે જ વાત કરશું. મકનભાઈ, તમે તરણેતરના મેળામાં ગાય લઈ ગયા હતા, પ્રથમ નંબર આપ્યો, શું કહેશો ગાયને લઈને?
ગાયને લઈ ગયા હતા એટલે પ્રથમ નંબર આવ્યો ગાયનો, 50,000 ચેક આપ્યો.
આ ગીર ગાય છે, કેટલા સમય પહેલાં તમે લીધી હતી?
આ ગીર ગાય હું 2017માં લાવ્યો હતો અને એ લાવ્યા પછી મારે અહીંયા ચાર વાર વિસાણી, ચારે ચાર વાછડિયું જ આવી.
2017માં લાવી. ક્યાંથી લાવ્યા હતા?
આ લાવ્યા હતા અમે કુંડળથી લાવ્યા હતા.
કુંડળ. એટલે આમ તો જે પશુ હોય એની બ્લડ લાઇન પણ હોય છે અલગ અલગ, તો આ કેવા પ્રકારની બ્લડ લાઇન છે અને ખાસ તો આ ગીર ગાય છે, એને ગીર ગાયને આપણે ઓળખ કઈ રીતે કરવી?
આ રહી ભાવનગર બ્લડ લાઇનની ગાય છે. ગીર ગાયમાં તો એના કાન લાંબા હોય અને એક સમદમ શાંત સ્વભાવની હોય અને એક માથું મોટું હોય એટલે એ ગીર ગાય.
પૂંછડાનું કંઈક વિશેષતા હોય,
પૂંછડું નીચે ઢળાય જમીન હારે.
જમીન સાથે ઢળે.
હા,
અને આમ એને દોવાનું કેવી રીતે હોય, કેટલા ટાઈમ દોવા દે, કેટલું દૂધ હોય, એની આમ આશરે કિંમત અત્યારે કેવી ગણી શકાય?
દોવામાં તો અમે હાથે મૂકી દઈએ, એમ કે હવે મૂકી દઈએ એટલે મૂકી દઈએ, બાકી દોવા કાયમ દે, વિયાય દૂધથી વિયાય, પણ અમે મૂકી દઈએ વચમાં મહિનો બે મહિના.
દૂધ કેવું રહે?
દૂધ એના 12થી 13 લીટર દૂધ એક ટકનું હોય, આખા દિવસનું 22-23 લીટર દૂધ થાય.
એક ટકનું એટલે દિવસ, આખો દિવસનું 25 લીટર. બરાબર. એટલે આ જે ગીર ગાય છે, આમ તો ગીર ગાયો આપણે અહીંયા ઓછી પંથકમાં જોવા મળે. ગીર ગાયનું દૂધ તમે વેચો છો ખાલી ઘર પૂરતો, કઈ રીતેનો ઉપયોગ કરો?
દૂધ અમારા ગામમાં અમારા આડોશી પાડોશી ભાઈઓના જ લઈ જાય છે, 70 રૂપિયા લીટર.
બરાબર બરાબર. 70 રૂપિયા લીટર. આમ તો જનરલી અડધા પૈસામાં પણ ગાયનું દૂધ જતું હોય.
હા, એ તો પછી ડેરીમાં ભરી તો 40 રૂપિયામાં જાય, પણ ખાવાવાળા લઈ જાય એ અમને 70 રૂપિયા લીટર આપે.
એને આ બરાબર. આ સિવાય પણ તમારા ગૌશાળામાં જે મારુતિનંદન ગૌશાળા તમે કહો છો એમાં કેટલી ગાયો છે અને કેવા કેવા પ્રકારની?
મારી પાછળ અત્યારે નાની મોટી થઈને 30 ગાયો છે, હંધી દેશી ગાયો જ છે અને બે ખૂંટ છે મારા આગળ, એક લખન છે અને એક અર્જુન છે.
બરાબર. આ વખતે તરણેતર પશુ મેળામાં 50,000નું ઇનામ કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે મળ્યું. ગત વર્ષે પણ કંઈક ઇનામ મળ્યું હોવાની જાણકારી અમને મળી. ગત વર્ષે શું હતું?
ગત વર્ષે અમે બે નાની વાસળીઓ લઈ ગયા હતા, એ વાસળીઓને 25,000 રૂપિયા ઇનામ આવ્યું હતું, બીજો નંબર આવ્યો હતો.
બીજો નંબર આવ્યો હતો.
અને આ વર્ષે 50,000 પ્રથમ નંબર આવ્યો છે ગાયનો.
ગાય તો આમ તો ઘણા બધા લોકો ખાલી શોખ માટે પણ રાખતા હોય, તમે ગાયનો શોખ કઈ રીતે ધરાવો? આમ
પણ મને એટલો પ્રેમ જ છે ગાયનો કે આપણે કમાણીની કંઈ જરૂર નથી, પણ એટલો શોખ કે આપણો આખો દિવસ ગાયોમાં વ્યો જાય અને આ ગાયો આવ્યા પછી આપણને ઘણો ફાયદો છે અને સેવાની સેવા થાય અને આ મનને શાંતિ રહે. એ હાથ સાટું જ ગાયું રાખીએ, બાકી બીજો કોઈ કમાઈને મારી પાસેથી લઈ લેવું એવું નહીં.
આ ગાય છે એમાં કંઈ તમે ખેતી પણ કરતા હશો ગાય આધારિત? તમે કીધું 30-32 જેટલી ગાયો પણ છે, ખૂંટ પણ છે, તો એને ગાય આધારિત ખેતી પણ કરતા હશો. કેવા પ્રકારની ખેતી કરો, બાગાયતમાં શું?
અમે ગાય આધારિત ખેતી કરી છે. એમાં અમારા પાસે એક ટ્યુબ છે, એ નહીં 200 લીટર જીવામૃત બનાવે છે અને બે મોટી કુંડીઓ છે એમાંય બનાવી ગૌમૂત્ર, ગોળ, બેસન અને સાણ એ નાખી અને નિતન ગૌમૂત્ર જીવામૃત બનાવી. એ જીવામૃત અમે ડ્રીપ દ્વારા ડાયરમને પી દઈએ.
કેટલા વીઘામાં ખેતી કરો?
મારે ડાયરમ છે 100 વીઘાના, 100 100
100 વીઘાના દાડમમાં. એટલે મોટા ભાગની ખેતી દાડમમાં ગાય આધારિત છે.
બધી ડાયરામાં આખી વાડી હંધી ડાયરામાં જ થઈ ગયા છે અને ગાય આધારિત ખેતી કરી છે અમે.
લોકોને ગાય આધારિત ખેતી કરતા નથી અત્યારે, તો લોકોને શું સંદેશો દેતો? ગાય આધારિત વ્યવસાય કરતો હોય, દૂધનો વ્યવસાય કરતા હોય, પશુપાલન કરતા હોય, ખેતી કરતા હોય, તો લોકોને શું કહેશો?
કે ગાય આધારિત ખેતી કરો તો બીજા રાસાયણિક ખાતરની જરૂર ઓછી પડે. જીવામૃત તમે પાઓ એટલે જમીન ઘણી ફળદ્રુપતા બને, જમીનમાંથી સાપોલિયા હંધાય ઉપર આવી જાય, એટલે ગાય આધારિત ખેતી કરવામાં ઘણા જમીન ફળદ્રુપતા આપી થઈ જાય છે.
તમે કેટલા સમયથી ગાય આધારિત ખેતી કરો?
હું 5 વર્ષથી કરું છું ગાય આધારિત ખેતી.
આમ રાસાયણિક ખાતરનો તમે વાત કરી, એને અને આમાં બેમાં શું આમ ગાય આધારિત ખેતીમાં ફેર પડે?
એમાં આમાં હાથી ઘોડાનું જમીન એકદમ ભરભરી રહે, છોડો એકદમ કલરમાં ક્લીન રહે, એટલે આ જીવામૃત છે, દેશી ખાતર છે.
ફરી પાછા આપણે તરણેતરના મેળે જઈએ. તરણેતરના મેળા વિશે કહો કે ત્યાં જઈ પશુ લઈને આપણે તો કેવા પ્રકારની રાજ્ય સરકાર દ્વારા સુવિધા આપવામાં આવે, શું શું સુવિધા મળે, પશુને ચારો મળે કે કઈ પ્રકારનું આયોજન?
અહીંયા આગળ જઈ એટલે આપણને ભથ્થું આપે, ભાડું આપે, એટલે આપણને સુવિધા હંધી સારી આપે છે કાયમ રાજ્ય સરકાર.
એટલે અન્ય કોઈ પશુ હોય તો લઈ જવાનું આપણે સલાહ.
ગમે તે આપણે લઈ ગયા હોય ને હંધાને ભથ્થું આપે, ભાડું આપે, એ રાજ્ય સરકાર આપણને હજુ ભથ્થું પૂરું પાડે છે.
એટલે અગાઉ કંઈ પશુનું રજિસ્ટ્રેશન કરાવવું પડે કઈ રીતે?
અગાઉ ફોર્મ ભરવું પડે પહેલાં.
બરાબર.
અગાઉ ડૉક્ટર ગાયના ડૉક્ટર હોય ને, ઢોરા ડૉક્ટર, એના મારફતે ફોર્મ ભરવું પડે. આપણે ફોર્મ ભરી આપણે રજિસ્ટર કરાવવું પડે. રજિસ્ટ્રેશન થઈ જાય એટલે આપણને ભથ્થું, ભાડું દરરોજ નતો નતનું આપે રાજ્ય સરકાર.
એટલે અહીંથી લઈ જાઓ તો ત્યાં પશુ કેટલા દિવસ રાખવા પડે?
અહીંથી લઈ ગયા એટલે 3 દિવસ રાખવા પડે.
3 દિવસનું ભથ્થું અને આવત જવાનું ભાડું.
3 દિવસનું ભથ્થું અને આવતા આવક જાવક બે ટેમનું ભાડું.
એટલે આ વખતે તમને 50,000નો ચેક આપવામાં આવ્યો. ગત વર્ષે તમે કહ્યું કે 25,000નો આપવામાં આવ્યો. તો તમને કેવો આમ આનંદ થાય કે રાજ્ય સરકારના મંત્રી હોય અને રાજ્ય સરકારનો ચેક મળે અને પાછું એમાં પણ હળવદ તાલુકો મોરબી જિલ્લામાં અને ગુજરાત રાજ્યમાં પ્રથમ ગીર ગાય કહેવાય અને પુરસ્કાર મળે.
એટલે આપણને એટલા ગૌરવ અનુભવે કે આપણને સરકારે એવો પહેલો નંબર આપ્યો અને ચેક અર્પણ કર્યો. પૈસાનું કંઈ ઓલું નથી, પણ આપણને એટલો પાવર આવે કે આમ ગૌરવ આવે કે આપણને પહેલો નંબર આપણી ગાયનો આવ્યો એમ.
તો આ હતા હળવદ તાલુકાના સુંદરગઢ ગામના સરપંચ મકનભાઈ પરસોત્તમભાઈ પરમાર. આમ તો ગત વર્ષે પણ કહ્યું તેમને કે બીજો નંબર હતો એટલે 25,000નો ચેક મળ્યો હતો, પરંતુ આ વખતે રાજ્ય સરકાર દ્વારા પ્રથમ એનામ આપવામાં આવ્યું છે અને 50,000નો ચેક મળ્યો છે. અને તેને લઈને જ આપણે તેમની સાથે ખાસ વાતચીત કરી. ઘણા બધા મિત્રો જોઈ પણ રહ્યા છે. આપને પણ મિત્રોને કહીશ કે ગાય આધારિત ખેતી કરો, સજીવ ખેતી કરો, ઝેર મુક્ત ખેતી કરો. આભાર મિત્રો.